જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, અમારા એક સબસ્ક્રાઈબર મિત્રએ અમને કોમેન્ટ કરી હતી કે અખત ઝોપડીમાંને શું નિવેદ થાય, તો આ ટોપિક ઉપર અમે આખો ડિટેલમાં વિડીયો લઈને આવી ગયા છીએ. તો વિડીયોને છેલ્લા સુધી જોજો અને તમારો પણ કોઈ સવાલ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી પૂછજો, હું એનો જવાબ આપવાની કોશિશ જરૂરથી કરીશ. અને વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો. અને આપણી આ ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, આ અખત ઝોપડીમાં એક એવું દેવ છે કે જે અખત ઝોપડીમાંનો સેવક હોય એને કોઈએ પણ વગર વાકે સતાવ્યો હોય અથવા એનું કંઈ પણ જાતનું કંઈ પડાવી લીધું હોય અને જો અખત ઝોપડીમાં એના સેવકનો ન્યાય લેવા ઉતરે ને મિત્રો, તો તો સામેવાળાની પેઢી ભૂખી નાખે એવું દેવ છે. આ અખત ઝોપડીમાંને ડેન્જર ઝોન પણ કહેવામાં આવે છે. તો મિત્રો, આપણે વાત કરીએ કે અખત ઝોપડીમાંને શાનું નિવેદ થાય, તો એના માટે તો અમુક ઘણા ખરા લોકોની એવી માન્યતા છે અને આ માન્યતા એકદમ જૂની છે કે અખત ઝોપડીમાંને તાંત્રિક વસ્તુઓનું નિવેદ થાય અને બધા લોકો અલગ અલગ વિચારતા હોય. પણ તમારે મિત્રો આવી બધી ખોટી માન્યતાઓમાં નહીં આવવાનું મિત્રો, કેમ કે બધા લોકોના અલગ અલગ વિચારો હોય. એટલે તમારે શું કરવાનું, જો તમારા બાપ દાદા એટલે કે તમારા ઘડિયાઓ જો અખત ઝોપડીમાંને પૂજતા હોય તો એ લોકો અખત ઝોપડીમાંનું નિવેદ તો કરતા જ હશે. એટલે તમારે કોઈના કહેવું વધારે સાંભળવું નહીં કે વધારે મગજ નહીં બગાડવાનું. તમારા જે ઘડિયાઓ મતલબ કે તમારા જે બાપ દાદાથી અખત ઝોપડીમાંને જે પણ વસ્તુનું નિવેદ કરતા હોય ને એ જ નિવેદ કરવાનું. કેમ કે તમે બધાનું કહેવા જાશો ને તો માતાજીની આંટીમાં પડશો. એટલે તમારે કંઈ જાજુ મગજ નહીં બગાડવાનું. જે તમારા બાપ દાદાથી અખત ઝોપડીમાંને નિવેદ થતું હોય એ જ વસ્તુનું નિવેદ કરવાનું. પણ જો કદાચ તમને ખબર ના હોય કે તમારા બાપ દાદાઓ ઝોપડીમાંને શું નિવેદ કરતા હોય અને તમારે હવે વિચારમાં પડી ગયા કે હવે આપણે શું નિવેદ કરવું અને તમારે તાંત્રિક વસ્તુનું પણ નિવેદ નથી કરવું, તો અને તમને બીક લાગે છે કે આપણે હવે બીજું નિવેદ કરશું તો આપણે માતાજીની આંટીમાં પડી જશું. પણ જો મિત્રો આવું બધું ના હોય, તમારે શું કરવાનું કે ચોખા, ગોળ અને ઘી આ વસ્તુનું માતાજીને નિવેદ કરવાનું. પણ હા મિત્રો, આ વસ્તુનું નિવેદ કર્યા પહેલાં તમારે ઝોપડીમાંને દાણા વડે પૂછવાનું કે માં, અમારા બાપ દાદાઓ તમને શું નિવેદ કરતા હતા એ અમને નથી ખબર, પણ હું તમને દિલથી આ ચોખાને ગોળ, ઘી ગોળનું નિવેદ આપું છું, તમે સ્વીકારજો. તો મિત્રો, એ માં છે, તમારો દિલથી જે તમે ધરાવશો માતાજીને એ જરૂરથી સ્વીકારી લે છે. બસ તમારે સાચા હૃદયની ભાવનાથી માતાજીની સામે બેસવાનું, એટલે માં જરૂરથી સ્વીકારી લેશે. મિત્રો, માતાજીને કંઈ એવું હોતું જ નથી કે તમે માતાજીને તાંત્રિક વસ્તુ આપો તો જ માતાજી ખુશ થાય. માતાજી તો તમારા ભાવના ભૂખ્યા છે, એના માટે તમારે સાચી ભાવનાથી માતાજી જોડે બેસીને પૂજા કરવાની છે. તો મિત્રો, વિડીયોમાં આપેલી જાણકારી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો તમારો કોઈ પણ જાતનો સવાલ હોય તો એ પણ તમે કોમેન્ટ બોક્સમાં અમને પૂછી શકો છો. અને જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય અખત ઝોપડીમાં.